નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની નાઇન પર સમાચારોનું લંચ બોક્સ. શું બીજી બેંકના ATMમાંથી ઉપાડની ફી વધશે? એસેસમેન્ટ યર બે હજાર ચોવીસ પચીસના પહેલા મહિનામાં કેટલા IT return થયા ફાઇલ? આ ઉપરાંત પણ બિઝનેસ અને ફાઇનાન્સ સાથે જોડાયેલા ઘણા સમાચારો છે મારી પાસે, તો આવો શરૂઆત કરીએ. લોકસભાની ચૂંટણી પછી અન્ય બેંકના ATMમાંથી નાણાં ઉપાડવાનું મોંઘું થઈ શકે છે. ATM એટલે કે ઓટોમેટેડ ટેલર મશીન પર થતા ખર્ચ અંગે હવે બેન્કિંગ સેક્ટરમાં નવેસરથી વિચારણા થઈ રહી છે, જે મુજબ હવે બીજી બેંકના ATMમાંથી નાણાં ઉપાડવા અથવા તો ટ્રાન્ઝેક્શન કરવા ઉપર ફી વધારીને વીસથી ત્રેવીસ રૂપિયા થઈ શકે છે. આ ઉપરાંત વધુ રોકડ નાણાં ઉપાડવા ઉપર પણ વધારાનો સુવિધા ચાર્જ લેવામાં આવી શકે છે. જે વિસ્તારમાં બેંકોની શાખાઓ ઓછી હોય અથવા તો ATM ઓછા છે, ત્યાં ફી ઓછી રાખવા અંગે પણ વિચારણા થઈ રહી છે, જેથી ડાયરેક્ટ બેનિફિટ ઓફ ટ્રાન્સફરના લાભાર્થીઓ ATMમાંથી સરળતાથી રકમ ઉપાડી શકે. બેન્કિંગ સૂત્રોના જણાવ્યા મુજબ ATM ઉદ્યોગ પરિસંઘ અને રિઝર્વ બેંક વચ્ચે તાજેતરમાં જ યોજાયેલી બેઠકમાં આ મુદ્દા પર ચર્ચા થઈ હતી. ગુજરાતીઓ સેકન્ડ હેન્ડ લક્ઝરિયસ કાર ખરીદવાના શોખીન છે અને આ શોખ પૂરો કરવા તેમને મળી ગયું છે સસ્તું માર્કેટ. દિલ્હી ચંદીગઢની સેકન્ડ હેન્ડ ગાડીઓ ગુજરાતીઓ દ્વારા સસ્તામાં ખરીદાઈ રહી છે. ત્યાં રૂપિયા પંદર લાખથી લઈને એક કરોડ રૂપિયા સુધીની કાર ત્રણ લાખથી વીસ લાખ રૂપિયામાં મળી જાય છે. પ્રદૂષણ રોકવા માટે દિલ્હી ચંદીગઢની સરખામણીએ Gujarat માં ગંભીરતા ઓછી છે. તેથી માત્ર અમદાવાદમાં વર્ષે ઓડી, બીએમડબલ્યુ, જેગુઆર જેવી બસોથી વધુ કાર આરટીઓમાં ટ્રાન્સફર માટે આવે છે. દિલ્હી અને ચંદીગઢમાં ડીઝલ કારના દસ વર્ષના રજિસ્ટ્રેશન બાદ કાર ચલાવવા માટે ફિટનેસ સર્ટિફિકેટ અપાતું નથી. Gujarat માં પંદર વર્ષ પછી ક્રમશઃ પાંચ વર્ષનું ફિટનેસ સર્ટિફિકેટ અપાય છે. એટલે જ દિલ્હી અને ચંદીગઢમાં કારની કિંમત કોડીની થઈ જાય તે પહેલા સ્થાનિક આરટીઓમાંથી એનઓસી લઈને Gujarat સહિત અન્ય રાજ્યોમાં કાર વેચી દેવાય છે. આવી સાત હજારથી વધુ second hand luxurious diesel car Gujarat માં ઠલવાય છે. એપ્રિલ બે હજાર ચોવીસમાં ઇલેક્ટ્રિક બાઇકના વેચાણમાં પચાસ ટકાનો ઘટાડો થયો છે. ગવર્મેન્ટ ટ્રાન્સપોર્ટેશન પોર્ટલ વાહનના ડેટા અનુસાર માર્ચમાં રેકોર્ડ એક લાખ છત્રીસ હજાર ઇલેક્ટ્રિક ટુ વ્હીલરનું વેચાણ થયું હતું, પરંતુ એપ્રિલમાં માત્ર ચોસઠ હજાર ઈવી વેચાયા. એપ્રિલ સામાન્ય રીતે ખરીદીની દ્રષ્ટિએ ધીમો મહિનો હોય છે, પરંતુ કંપનીઓ પણ ઓછું ઉત્પાદન કરી રહી છે અને સ્ટ્રેટેજી પર પુનઃવિચાર કરી રહી છે. ઓછા વેચાણનું કારણ FAME two યોજના બંધ થવાનું પણ છે. એકત્રીસ માર્ચે FAME two સબસિડી યોજના સમાપ્ત થઈ ગઈ છે, જેનાથી ભારે ઉદ્યોગ મંત્રાલયની રૂપિયા પાંચસો કરોડની ઈએમપીએસનો રસ્તો ખુલી ગયો છે. ઈએમપીએસ બે હજાર ચોવીસ હેઠળ ત્રણ લાખથી વધુ વાહનો બનાવતી કંપનીઓ માટે દસ હજાર રૂપિયા પ્રતિ ટુ વ્હીલર સુધીની સહાય આપવામાં આવશે. નવી સબસિડી પહેલી એપ્રિલ પહેલા બનેલા ટુ વ્હીલર્સને કવર નથી કરતી, જેના કારણે કંપનીઓએ સબસિડી અંગે વધુ ક્લેરિટીની રાહ જોતા તેમના ઉત્પાદન અને વેચાણને ધીમું કરી દીધું છે.
આવકવેરા વિભાગને એસેસમેન્ટ યર બે હજાર ચોવીસ પચીસના પ્રથમ મહિનામાં એટલે કે એપ્રિલમાં અંદાજે છ લાખ રિટર્ન મળ્યા છે. મોટી વાત એ છે કે બે તૃતીયાંશથી વધુ વેરીફાઈડ રિટર્નની પ્રક્રિયા થઈ ગઈ છે. ઓગણત્રીસ એપ્રિલ સુધીમાં પાંચ પોઈન્ટ બાણું લાખથી વધુ રિટર્ન ફાઇલ કરવામાં આવ્યા હતા, જેમાંથી પાંચ પોઈન્ટ આડત્રીસ લાખથી વધુની ચકાસણી થઈ ગઈ છે અને ત્રણ પોઈન્ટ સડસઠ લાખ વેરીફાઈડ રિટર્નની પ્રક્રિયા કરવામાં આવી છે. પ્રથમવાર વિભાગે કરદાતાઓ માટે નવા નાણાકીય વર્ષમાં તેમના રિટર્ન ફાઇલ કરવા માટે ઈ ફાઇલિંગ પોર્ટલને એનેબલ કર્યું છે. વિભાગે જણાવ્યું હતું કે કમ્પ્લાયન્સમાં સરળતા અને સિમલેસ ટેક્સપેયર સર્વિસીસની દિશામાં આ એક મોટું પગલું છે. દેશમાં સાત હજાર નવસો એકસઠ કરોડ રૂપિયાની કિંમતની બે હજાર રૂપિયાની નોટો હજુ પણ સર્ક્યુલેશનમાં છે. RBI એ કહ્યું કે ત્રીસ એપ્રિલ સુધી બે હજાર રૂપિયાની કુલ સત્તાણું પોઈન્ટ છોતેર ટકા નોટો બેન્કિંગ સિસ્ટમમાં પાછી આવી ગઈ છે. ભારતીય રિઝર્વ બેન્કે એક નિવેદન બહાર પાડીને માહિતી આપી હતી કે ઓગણીસ મે બે હજાર ત્રેવીસના રોજ RBI એ બે હજાર રૂપિયાની નોટોને સર્ક્યુલેશનમાંથી પાછી ખેંચવાની જાહેરાત કરી હતી. તે સમયે બેન્કિંગ સિસ્ટમમાં ત્રણ લાખ છપ્પન હજાર કરોડ રૂપિયાની કુલ બે હજાર રૂપિયાની નોટો સર્ક્યુલેશનમાં હતી. હવે ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ તે ઘટીને સાત હજાર નવસો એકસઠ કરોડ રૂપિયા થઈ ગઈ છે, એટલે કે લગભગ અઢી ટકા નોટો પરત આવવાની બાકી છે. ભારતના ફૂડ સેફ્ટી રેગ્યુલેટરે હવે MDH અને EVEREST તેમજ તમામ મસાલા મિક્સ મેન્યુફેક્ચરિંગ કંપનીઓના ઉત્પાદનોનું ટેસ્ટિંગ અને નિરીક્ષણ કરવાનો આદેશ આપ્યો છે. ગુરુવારે નિયમનકારે જણાવ્યું હતું કે આ સેક્ટરમાં તપાસનો વ્યાપ વધારવામાં આવ્યો છે, કારણ કે વૈશ્વિક નિયમનકારો બે લોકપ્રિય સ્થાનિક બ્રાન્ડ્સના ઉત્પાદનોમાં પેસ્ટિસાઇડ એથિલિન ઓક્સાઇડની તપાસ કરી રહ્યા છે. Food Safety and Standard Authority of India એટલે કે FSSAI એ હવે અધિકારીઓને સ્થાનિક અને વિદેશી વેચાણ માટે કરી પાવડર અને મિક્સ મસાલા બ્લેન્ડ્સનું ઉત્પાદન કરતી કંપનીઓ પર નજર રાખવા કહ્યું છે. આ સાથે તમામ મસાલા પાવડર બનાવતી કંપનીઓના ઉત્પાદન એકમોનું ઇન્સ્પેક્શન, સેમ્પલિંગ અને ટેસ્ટિંગ કરવાના આદેશ પણ આપ્યા છે. સેમ્પલમાં લેવામાં આવેલી દરેક પ્રોડક્ટની ગુણવત્તા અને સેફ્ટી પેરામીટર્સના કમ્પ્લાયન્સ માટે એનાલિસિસ કરવામાં આવશે. સામાન્ય રીતે જોવામાં આવે છે કે મોટી બેટરી સાઇઝને કારણે ફોનનું વજન ઘણું વધી જાય છે, પરંતુ વિવોએ નવો smartphone Vivo V thirty E launch કર્યો છે, જે પંચાવનસો એમએએચ બેટરી સાઇઝ સાથે આવે છે. આમ છતાં તેનું વજન માત્ર એકસો નેવું ગ્રામ છે, જ્યારે તેની જાડાઈ સાત પોઈન્ટ પાસઠ એમએમ છે. આ રીતે તે પંચાવનસો એમએએચ બેટરી સાથે ભારતનો સૌથી પાતળો સ્માર્ટફોન બની ગયું છે. ફોન બે કલર ઓપ્શન, વેલ્વેટ રેડ અને સિલ્ક બ્લુ કલર ઓપ્શનમાં આવે છે. તેનું વેચાણ નવ મે બે હજાર ચોવીસથી શરૂ થશે. આ phone Flipkart, Vivo India store અને રિટેલ પાર્ટનર સ્ટોર્સ પરથી ખરીદી શકાય છે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની નાઇન. અમે લઈએ વિદાય, પણ જતા પહેલા કયા શેરમાં રોકાણ કરવું, કયા સ્ટોક વેચી મારવા અને કયા સ્ટોક હોલ્ડ કરવા, મેળવો માર્ગદર્શન મની નાઇન એપ પર. મળશે તમારા દરેક સવાલના જવાબ મની નાઇન એપ પર. અત્યારે જ ડાઉનલોડ કરો મની નાઇન એપ.